નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્યની ઓગણીસો ચૌદથી તાલુકામાં આરોગ્ય સેવા વધુ સુદૃઢ બને તે માટે સરકારમાં કરેલી માંગણી અને રજૂઆતના સંદર્ભે ગુજરાત રાજ્ય સરકાર અને આરોગ્ય વિભાગ દ્વારા સાવલીમાં હાલમાં કાર્યરત સરકારી દવાખાના જન્મોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્રને સો પથારીની સુવિધાવાળી પેટા જિલ્લા હોસ્પિટલની વહીવટી મંજૂરી મળતા પંથકમાં હર્ષની લાગણી પ્રસરી હતી. વડોદરા જિલ્લાના સાવલીને વર્ષો પૂર્વે કર્મભૂમિ બનાવી પંથકના નાગરિકોને આરોગ્ય અને શૈક્ષણિક સુવિધાઓ માટે અનેક શાળાઓ, કોલેજો અને આરોગ્ય સુવિધાઓ મળી રહે તે આશયથી માત્ર અગિયાર માસના ટૂંકા સમયગાળામાં હાલમાં કાર્યરત વિશાળ અને ભવ્ય ઇમારતનું બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીએ પોતાની દેખરેખ હેઠળ નિર્માણ કરાવી તાત્કાલિક રાજ્યપાલ આર કે ત્રિવેદીના વરદ હસ્તે આરોગ્ય મંત્રી વલ્લભભાઈ પટેલની ઉપસ્થિતિમાં દસ જૂન ઓગણીસો નેવ્યાસીના રોજ સરકારને સુપ્રત કરી લોકાર્પણ કરાયું હતું. ત્યારથી જન્મોત્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિર્મિત જન્મોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે. ભૌગોલિક દ્રષ્ટિએ એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તાર ખૂબ જ મોટો છે અને વડોદરા સહિત આણંદ, ખેડા, પંચમહાલ જિલ્લાને જોડતા મુખ્ય માર્ગો અને સેંકડો ઔદ્યોગિક એકમો ધરાવતી મંજુસર જીઆઈડીસી આવેલી છે અને પંથકમાં નિઃશુલ્ક આરોગ્ય સેવા અને શૈક્ષણિક સુવિધા વધુ સુદૃઢ બને તે માટે સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદારે બે હજાર ચૌદથી સતત પ્રયત્નશીલ હતા અને માંગણી અને રજૂઆતને પગલે થોડા દિવસ અગાઉ સાવલીના સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની વહીવટી મંજૂરી મળી હતી અને હવે રાજ્ય સરકાર અને આરોગ્ય વિભાગ દ્વારા સરકારી દવાખાનાને જન્મોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્રને સો પથારીની સુવિધાવાળી પેટા જિલ્લા હોસ્પિટલ, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની વહીવટી મંજૂરી મળતા સમગ્ર પંથકમાં હર્ષની લહેર પ્રસરી હતી. રાજ્ય સરકાર દ્વારા વહીવટી મંજૂરી બાબતે મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રી અને રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરી ધારાસભ્ય કેતન ઇનામદારે પ્રતિક્રિયા આપી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
ગઈકાલે અમારા ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે સાવલી વિધાનસભા ક્ષેત્રની જનતાને ધ્યાનમાં રાખીને અમારી જમનોત્રી હોસ્પિટલને અપગ્રેડ કરીને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનો દરજ્જો આપ્યો અને સો બેડની આ હોસ્પિટલ બનવા જઈ રહી છે, ત્યારે હું મારી તમામ જનતા વતી ગુજરાતની અમારી આ ભારતીય જનતા પાર્ટીના સરકારનો, માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અને ઋષિકેશભાઈનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. આ જમનોત્રી હોસ્પિટલ એ અમારા પરમ પૂજ્ય સાવલીવાળા સ્વામીજીની અસીમ કૃપાથી અને એમને પોતે સાવલીની જનતા માટે આ ખૂબ મોટું યોગદાન કર્યું હતું કે રૂપિયા એક ટોકન, એક રૂપિયાના ટોકનમાં તે વખતે ઓગણીસો નેવ્યાસીની અંદર દસ જૂનમાં ના દિવસે માન્ય તત્કાલીન રાજ્યપાલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. અને સાવલીવાળા સ્વામીજી એ ખરેખર અમારા સૌના માટે એક સેમી પેરેલલ ગવર્મેન્ટ સાવલી માટે સાબિત થયા છે. કેમ કે અમારી જે શૈક્ષણિક અને આરોગ્યની જે પણ ચિંતા જે તે ટાઈમે કરી હોય તો સાવલીવાળા સ્વામીજીએ કરી હતી. આજે આપણે જોઈએ છે કે ભાઈ ગંગોત્રી સ્કૂલ, ઉપાસના મંદિર, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, અમારી હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને જમનોત્રી હોસ્પિટલ, એટલે શૈક્ષણિક અને આરોગ્ય બંને માટે વર્ષો પહેલાં સાવલીની ચિંતા કરનાર અમારા પરમ પૂજ્ય સ્વામીજીની અસીમ કૃપાથી અને આ વખતે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર, હું માનું છું ત્યાંથી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આનંદીબેન પટેલ તેમજ વિજયભાઈ રૂપાણી તેમજ આજે ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એમની તમામ સરકારોમાં સાવલીને ની જનતાને ધ્યાનમાં રાખીને ખૂબ વિકાસના કામો કર્યા છે. એમાં હું આ એક આ જમનોત્રી હોસ્પિટલ જે અપગ્રેડ કરવાનું અમારું બે હજાર ચૌદથી રજૂઆત હતી, આજે એ પરિપૂર્ણ થઈ છે, તો આનંદની લાગણી અનુભવું છું અને મારી તમામ જનતા વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. એવી જ રીતે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ પણ અમારી સાવલી વિધાનસભા ક્ષેત્રમાં એક બીજી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ એમણે મંજૂરી આપી છે અને આ વર્ષેથી એ ચાલુ થવાની, ત્યારે તમામ વિદ્યાર્થીઓ વતી અને તમામ જનતા વતી દિલથી હૃદયથી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને ઋષિકેશભાઈનો દિલથી હૃદયથી હું આભાર માનું છું.